નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava સતત ભરૂચ લોકસભા સીટ ઉપર અત્યારે એક્ટિવ દેખાઈ રહ્યા છે. ત્યાં આગળ ધીરે ધીરે હવે તેમને આદિવાસી વિસ્તારની અંદર પોતે પહોંચી રહ્યા છે, કારણ કે જેલમાંથી બહાર આવ્યા બાદ સતત જે રીતના એમના વિડીયો સામે આવી રહ્યા છે, ક્યારેક વિધવા બહેનને મદદ કરવાની વાત હોય કે ક્યારેક આદિવાસી જે આદર્શ શાળા છે ત્યાં આગળ જઈને વિદ્યાર્થીઓ સાથે વાત કરવાની વાત હોય અને સામાજિક પ્રસંગ હોય, હવે chaitar vasava ફૂલ એક્ટિવ દેખાઈ રહ્યા છે. અત્યારે ભરૂચની અંદર જોવા જઈએ તો રાજનીતિક રીતે શું ઇમ્પેક્ટ આવી શકે તેના વિષય ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે Naresh Thakkar sir. Sir, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હા સર, અત્યારની પરિસ્થિતિને હવે જોવા જઈએ, કારણ કે chaitar vasava બહાર આવી ગયા છે, શું રાજનીતિક માહોલ ત્યાં દેખાઈ રહ્યો છે ભરૂચ સીટ ઉપર?
ભરૂચ જિલ્લામાં લોકસભાની બેઠક માટે જ્યાં સુધી લાગે લાગે વળગે છે ત્યાં ચૈતર વસાવાના છૂટ્યા પછી આપ એને પૂરેપૂરા પ્રોત્સાહન સાથે સંસદના ઉમેદવાર તરીકે ઘોષિત કરી ચૂક્યા છે અને હવે પછી એમને એક્ટિવ પણ કરી રહ્યા છે. એટલે પહેલા જે બધી શંકા કુશંકાઓ હતી કે chaitar vasava ભાજપમાં આવશે કે નહીં, હવે એની પર ધીરે ધીરે પૂર્ણ વિરામ મુકાઈ રહ્યું છે અને Chaitar Vasava as per planning જે સ્ટ્રેટેજી છે આપની એ પ્રમાણે હવે લોકસભાના ઉમેદવાર તરીકેની પૂરેપૂરી તૈયારીઓ કરી રહ્યા છે. એનો લેટેસ્ટ એક્ઝામ્પલ એવું મળ્યું, કારણ કે આગળ બી વાત થઈ છે અને ચૈતરભાઈ બી જાણતા હશે કે માત્ર dediapada કે એની આસપાસના વિસ્તાર અને આદિવાસીઓ પરના એમના મતથી જ લોકસભા ના જીતી શકાય. એટલે હમણાં જ એમણે પ્રવાસ શરૂ કર્યા છે. પ્રતિબંધો છતાં પણ જે રીતે chaitar vasava મહેનત કરી રહ્યા છે એ જોતા હવે કેટલીક વાતો બહુ સ્પષ્ટ થઈ ગઈ છે કે લોકસભાની એમાં આપ પરથી તો chaitar vasava છે જ. વાત આવે છે હવે કે ચાલશે તો ચૈતર જ, એ જે સ્લોગન મુકાયું છે એને પરિપૂર્ણ જો આપે કરવું હોય, chaitar vasava અને આદિવાસીઓ એને જીતાડવાનો હોય તો આખા જિલ્લામાં એમણે પ્રવાસ કરવો પડે. લોકોની સમસ્યાઓમાં એટલો જ રસ લઈ અને સક્રિય થઈને એમણે મતદાતાઓને એમના તરફ વાળવા પડશે અને આ મતદાતાઓને વાળવાની પ્રક્રિયા લગભગ ચૈતર વસાવાએ હવે સક્રિયપણે શરૂ કરી દીધી છે અને આપ એક્ટિવ મોડમાં આવી ગયું છે.
સર, આપ કહી રહ્યા છો કે આપ એક્ટિવ મોડમાં આવી ગયું છે, પણ કોંગ્રેસનું અત્યારે ત્યાં શું છે? કારણ કે કોંગ્રેસ પણ સાથે સાથે પેરેલલ તૈયારી કરી રહી છે. ગઠબંધનની વાત તો એક બાજુ રહી, કોંગ્રેસ પોતે જ અત્યારે અસમંજસમાં ફસાયેલી હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે અને હજુ પણ કોંગ્રેસ એટલી સ્પષ્ટ નથી, કારણ કે પંજાબ હોય, બીજા વિસ્તારો હોય, ત્યાં કોંગ્રેસ એને પોતાની એકલી હાથે ચૂંટણી લડવાની જાહેરાતો કરી રહી છે. કોંગ્રેસની સ્થિતિ થોડીક બધા સ્ટેટ લેવલ પર, કન્ટ્રી લેવલ પર પણ એવી છે કે શું કરવું અને શું નહીં કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, એની અસમંજસમાં છે. પણ ભરૂચ જિલ્લાની બેઠકને લાગે વળગે છે ત્યાં સુધી કોંગ્રેસની જે સક્રિયતા હોવી જોઈએ રાષ્ટ્રીય પક્ષ તરીકેની, હા હવે તો આપને પણ માન્યતા મળી છે, પણ કોંગ્રેસને જે ભરૂચ જિલ્લામાં હોવી જોઈએ એટલી સક્રિયતા દેખાતી નથી. કોંગ્રેસમાં અહેમદભાઈ પટેલના દીકરા અને દીકરી અને તે પણ આંતરિક વાદ વિવાદો પણ સપાટી પર આવી રહ્યા છે, પણ એટલી સક્રિયતા કોંગ્રેસની દેખાતી નથી. કદાચ એવું બની શકે કે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના જે કાર્યકર્તાઓ અને સંભવિત ઉમેદવારી માટેની ઈચ્છુકો છે એ લોકોએ સ્વીકારી લીધું હોય કે કદાચ આપ અહીંથી લડવાનું હશે તો આપણો કોંગ્રેસમાં ગજ વાગશે નહીં. આને લીધે થોડી નિરાશા પણ છે અને નિષ્ક્રિયતા પણ છે. ખાલી માત્ર સંભાવનાઓની ચકાસણી કરીને અથવા તો પોતે છે એવા નામ વહેતા કરીને ભરૂચ જિલ્લાની બેઠક માટે કોંગ્રેસ એની હાજરી પુરાવી રહી છે, બાકી એનાથી વિશેષ કશું ખાસ દેખાતું નથી.
તમે કહી રહ્યા છો કે કોંગ્રેસ ખાલી હાજરી પુરાવી રહી છે, પણ કોંગ્રેસ રાહુલ ગાંધી હવે આવી રહ્યા છે અને રાહુલ ગાંધીની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. દાહોદથી એન્ટર થઈ dediapada એટલે ભરૂચ લોકસભા સીટના આખો આદિવાસી પટ્ટો લઈ અને આખું આદિવાસી યાત્રા કરી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે ગુજરાતમાં ટાર્ગેટ ઉપર કોંગ્રેસને આદિવાસી જ છે, તો તેવામાં આની ઇમ્પેક્ટ કેવી આવશે?
બહુ સ્વાભાવિક છે બેન, કારણ કે મેં કીધું આગળ પણ કહ્યું છે એમ કે આદિવાસી પટ્ટી મૂળભૂત કોંગ્રેસની હતી અને રાહુલ ગાંધીના આવવાથી થોડો સંચાર જરૂર થશે, પણ એની સ્ટ્રેટેજી કેટલી આદિવાસીઓના મતને, કારણ કે અહીંયા આગળ આપ પણ છે, આપ પણ કેટલીક જગ્યાએ તો કોંગ્રેસનું સાથીદાર પક્ષ તરીકે છે. હજુ તો ગઠબંધનમાંથી આપ બહાર નથી નીકળ્યું, જેવી રીતે નીતિશ નીતિશ કુમાર નીકળી ગયા, જે રીતે મમતાજી ના પાડી આપણે ના પાડી રહ્યા છે, એવી રીતનું નથી થયું. પણ ભરૂચની જિલ્લાની જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી રાહુલ ગાંધીના આવવાથી સક્રિયતાના ઉમંગ ઉત્સાહની સાથે મત કેટલા, કારણ કે સભાઓ કરવી, પ્રચાર પ્રસાર કરવો અને મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જઈ અને પાર્ટીના સિમ્બોલ કે પાર્ટીની વ્યક્તિને મત અપાવો એ બહુ જુદી વસ્તુ છે. હા, રાહુલ ગાંધીની યાત્રાથી ચોક્કસ આદિવાસીઓમાં થોડો સંચાર થશે, થોડીક એક્ટિવિટી આવશે અને એનો લાભ કેટલો કોંગ્રેસ મેળવે છે એ જો પાછો દ્વિપાંખીયો જંગ થાય, ત્રિપાંખીયો થાય તો તો આપણને જાણીએ છીએ કે હજુ તો છોટુભાઈ વસાવા પણ છે અને છોટુભાઈ વસાવા હંમેશા એમના સમયને સંજોગો પ્રમાણે પ્લસ માઇનસ આમ તેમ થતા હોય છે. એટલે આદિવાસી મતો એકલા, હજુ વારંવાર કહ્યું છે છતાં ફરી કહું છું કે એકલા આદિવાસી મતોથી ભરૂચ જિલ્લાની બેઠક કોઈ પણ જીતી શકે એમ નથી, ના ભાજપ, ના કોંગ્રેસ, ના આપ. એને અધર દેન આદિવાસી અને મુસ્લિમ્સ બીજા પણ જે મતદાતાઓ છે એ જીતના ખરેખર પૂરક બનતા હોય છે અને જીતના કારણો બનતા હોય છે. એટલે કોંગ્રેસનું હજુ તો રાહુલ ગાંધી આવશે, હા, બીજા રાજ્ય રાજ્યની બહારના બીજા રાજ્યોમાં પણ કોંગ્રેસની યાત્રાઓનો અસર અને પ્રભાવ દેખાઈ રહ્યો છે, પણ ચિંતા બધાને જે છે કે એ મતદાતાઓને ક્યાં સુધી, બૂથ સુધી લઈ જાય છે, કોંગ્રેસના નિશાન પંજા ઉપર કેટલા થપ્પા પડે છે, મત મળે છે, એના પરિણામે પછી રિઝલ્ટ નક્કી થતા હોય છે. પણ અહીંયા સ્થાનિક લેવલે તો અત્યારે આપ વર્સિસ Congress વર્સિસ ભાજપ ત્રિકોણીય જંગ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. નક્કી થાય કે આ જ ઉમેદવાર, આ દ્વિપાખીય જંગ છે કે ત્રિપાખીયો, એના પ્રમાણે પરિણામો નક્કી થશે. પણ આપે આગળ વાત કરીએ એમ chaitar vasava હવે એની બોર્ડમાંથી બહાર નીકળીને આખા જિલ્લામાં ફરવાનું શરૂ કર્યું છે અને એમના માટે અનિવાર્ય છે, જો ચૈતર જીતશે એવા દાવાને ખરેખર સાકાર કરવું હોય તો ચૈતર વસાવાએ આખો જિલ્લો ખૂંદવો પડશે. થોડી ઘણી એના કારણે ભારતીય જનતા પાર્ટીના એમાં પણ ચિંતા બેઠી છે કે હવે આ જે chaitar vasava પબ્લિક સુધી જાય છે અને એનો જે અસર પડી રહી છે તો એને ખાળવા માટે શું કરવું, એના માટે પણ ભારતીય જનતા પાર્ટી એન્ટી એ બનાવી રહી છે, પ્લાનિંગ કરી રહી છે અને એ પણ થોડા સમયની અંદર બહાર પડશે. પણ આપ માટે હવે થોડા ચાન્સ બહુ ઉજળા થવા થવા માંડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના એમાં પણ એની ચિંતા પેઠી છે.
કે જે રીતે મનસુખ વસાવાને લઈને, કારણ કે હર્ષદ વસાવા હમણાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ચર્ચા ખૂબ ચાલી રહી છે કે એક નવો ચહેરો પણ આદિવાસી ચહેરો હર્ષદ વસાવા હોઈ શકે, એને લઈને આપનું શું માનવું છે?
ચૈતર વસાવાની સક્રિયતા જોયા પછી ભારતીય જનતા પાર્ટી માટે પણ એક જે દ્વિધા હતી કે જો વિભાજન થાય અને અધર દેન આદિવાસી, જે બધાની ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં માંગ હતી કે ભાઈ આદિવાસી વિસ્તારનો જો સાંસદ આવે છે, બીજા વિસ્તારોને ફાયદો થતો નથી, અને એને લીધે જે બીજા નામો પણ ચાલતા હતા એ નામોને એક કોરાણે કરીને કદાચ ભારતીય જનતા પાર્ટી પણ વિચારી રહી છે કે જો મનસુખભાઈને ના મૂકવાના હોય, એમનો વિરોધ છે, એમની અસ્વીકૃતિ છે, એન્ટી ઇન્કમ્બન્સીને કારણે જો મનસુખભાઈને હટાવવાના હોય તો અધર દેન મનસુખભાઈ એક ચહેરો જોઈએ. પણ એમાં તો હર્ષદ વસાવા પણ છે, ઘણા બધા છે. હમણાં એક નામ ધીમે ધીમે જે માર્કેટમાં આવી રહ્યું છે, ભરૂચના એક ડોક્ટર છે જયંતિ વસાવા, એ પણ ભરૂચ વિસ્તારના છે, એમનું નામ પણ ચાલી રહ્યું છે અને હર્ષદ વસાવાના આવવાથી પણ એક નામ કદાચ વધે. પણ એવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં લાંબા સમયથી ઘણા બધા આદિવાસી કાર્યકર્તાઓ છે જેમના લોકસભાની લાયક પણ થઈ શકે અને મોદી સાહેબ અને અમિતભાઈ તો જાણીતા છે, એકદમ નવું નામ લાવીને મૂકી દેવું. આ વખતે એવી પણ સંભાવનાઓ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વર્તુળોમાં ચર્ચાઈ રહી છે કે કોઈ પણ આવી શકે છે અને એકદમ જ જાહેર થશે. આ ચર્ચામાં છે એ જ નામ આવે એવું જરૂરી નથી, પણ ભાજપનું મોવડી મંડળ કેન્દ્રમાં પણ એ ચર્ચાઓ થઈ રહી છે કે કોઈક સારો, મજબૂત, વ્યવસ્થિત કે જેને કારણે જે ચૈતર વસાવાને આદિવાસી મતોનો ફાયદો મળવાનો છે એમાં પણ થોડી સેંધ લગાવી શકાય, એનો પ્રમાણ પણ ઓછું કરી શકાય. એટલે એમણે પણ ભારતીય જનતા પાર્ટીએ બી કદાચ હવે સ્વીકારી લીધું છે કે chaitar vasava વર્સિસ લોકસભામાં ભાજપનો ઉમેદવાર હોવો જરૂરી છે, અનિવાર્ય છે. અને એ જો આદિવાસી હોય તો એમને રિસ્ક ઓછું થઈ જાય. અને ઓવરઓલ બી જે આદિવાસી મતોમાં પ્રભાવ પડી રહ્યો છે, દેશની કક્ષાએ હતી, કારણ કે જે હેમંત સોરેનવાળી ઘટના થઈ આદિવાસીઓની, ધીરે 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 બેન આદિવાસીઓમાં ભારતીય જનતા પાર્ટી પ્રતિ નારાજગી વધી રહી હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને આ બધી અનેક ઘટનાઓ બાદ જો આંતરિક જુવાળ આદિવાસીઓનો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જાય તો પછી શક્યતાઓ બધી જ સર્જાય અને એમાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની બેઠક ખોવાનો વારો આવે તો પણ કંઈ નવાઈ નહીં. ચૈતર વસાવાની એન્ટ્રીથી ઘણા બધા સમીકરણો બદલાયા છે, પરિણામો બી બદલાશે અને પરિમાણો પણ બદલાશે. આ અત્યારે તો પણ ભારતીય જનતા પાર્ટીની અંદર એવું એક્સરસાઇઝ વધારે થઈ છે, જે બીજા પાંચ છ નામો બોલાતા હતા પણ એની શક્યતાઓ હવે ધીરે ધીરે ઓછી થવા માંડી છે, પીગળવા માંડી છે. આદિવાસી ઉમેદવાર હોવો એ ભારતીય જનતા પાર્ટી પાર્ટી માટે કમ્પલ્સન બનતું જાય છે. પણ મનસુખભાઈ તો નવ્વાણું ટકા નથી એવું ખુદ પક્ષમાં બધા જ કહે છે અને એ દેખાઈ પણ રહ્યું છે.
અને મનસુખભાઈ નથી તો મનસુખભાઈનો ઓપ્શન અત્યારે બીજેપી પોતે પણ શોધી રહી છે, કારણ કે એમની પાસે પણ એવો કોઈ ચહેરો નથી જે ચૈતર વસાવાને જવાબ આપી શકે. અને chaitar vasava જે રીતે કેમ્પેનિંગ કરી રહ્યા છે, જે રીતે ટીમલી છે, જે રીતે લગ્નમાં એમના ગીતો ગવાઈ રહ્યા છે, આ બધાને લઈને ક્યાંક એવું લાગી રહ્યું છે કે chaitar vasava ધીરે ધીરે હવે સ્ટ્રોંગ થતા જઈ રહ્યા છે બહાર આવ્યા બાદ.
બિલકુલ સાચી વાત છે અને એને કારણે જ Bharatiya Janata Party once again risk નહીં લેવાના કારણે એ પોતાના આદિવાસી ઉમેદવારની સંશોધનમાં લાગી છે. અને એવું પણ નથી કે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ ચહેરો નથી. ભારતીય જનતા પાર્ટીને ભરૂચ જિલ્લાની બેઠકની ઉપર જીતવાના જે કંઈ સંભાવનાઓ વધારે છે એમાં બે ત્રણ કારણો એવું છે કે ગુજરાતમાં અને ભરૂચમાં હિન્દુત્વનું મોજું હોય છે, મોદી સાહેબનો ચહેરો ચાલતો હોય છે, મોદી સાહેબની સરકાર એટલે ડબલ એન્જિનની સરકાર છે. ગુજરાતમાં ભાજપનું વર્ચસ્વ પહેલેથી જ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં બી આગળ વાત કરીએ એવી રીતે સંવેદનશીલ બેઠક છે અને ત્યાં હિન્દુત્વનું મોજું ચાલે, મોદી સાહેબનો ચહેરો ચાલે, તો પછી કોઈ પણ અજાણ્યો, એ પછી આદિવાસી હોય કે બિન આદિવાસી ઉમેદવાર હોય, જીતવાની સંભાવનાઓ એટલે જ ભારતીય જનતા પાર્ટી મૂકી રહી છે. અને ભારતીય જનતા પાર્ટીએ સી આર પાટીલ સાહેબને પણ કામે લગાડી દીધા છે કે શોધો, ચૈતરને આપણે ન લાવી શક્યા તો ચૈતર ચૈતરની ઓરમાં કોઈ આદિવાસી કે બિન આદિવાસી સમીકરણ. બેન, આ ભરૂચ જિલ્લાની બેઠક બી બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઔદ્યોગિક વિસ્તાર છે, ઝોન છે, ઝઘડિયા, આ દહેજ, આ બધા વિસ્તારો, અંકલેશ્વર આસપાસના વિસ્તારોમાં વાલિયા, દેડિયાપાડાની પટ્ટી, ખાણ ખનીજનો બહુ મોટો વ્યવસાય, કરોડો રૂપિયાના ત્યાં આગળ એક નંબરના અને બે નંબરના વેપારો થતા હોય છે. અને એની અંદરથી પણ ચૂંટણી જીતવા માટે માત્ર એક ઉમેદવારનો ચહેરો નથી હોતો, તન મન અને ધન કામે લગાડવાનું હોય છે. અને એ બધા પણ સમીકરણો તો મંડાઈ ચૂક્યા છે, પણ હજુ ફાઇનલ કશું પાર્ટી, ત્રણે ત્રણ પાર્ટી, આપને તો એવું છે કે કંઈ લેવાનું નથી, કંઈ ખોવાનું નથી, જીતશે તો એમનો જય જયકાર છે અને એ એમની દાનત છે. chaitar vasava એમને સક્ષમ ઉમેદવાર તરીકે મળ્યા છે, એમને ભાજપની ભૂલોને કારણે હીરો બનવાનો ચાન્સ મળ્યો અને અત્યારે આદિવાસી પટ્ટીમાં પહેલ વહેલી વાર આ છેલ્લા વીસ પચીસ વર્ષની અંદર અધર ધેન છોટુભાઈ, છોટુભાઈ મસીહા તરીકે ચાલતા હતા, છોટુભાઈનો ચેલો એ chaitar vasava હવે રાજકીય રીતે બહુ મજબૂત બની રહ્યો છે અને એ જોઈને અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ બહુ જ, મેં કીધું એવી રીતે બધા જ પ્રયત્નો કરીને સારો ઉમેદવાર લાવીને જીતવાની કોશિશ કરવામાં લાગી ગયું છે. પણ ચૈતર હવે ત્રિકોણીય હોય કે દ્વિપાંખીયો જંગ હોય, અત્યારના સંજોગોમાં એવું કહેવાય છે, દેખાય છે કે chaitar vasava is there, એ લોકસભા લડશે.
તમે કહી રહ્યા છો છોટુભાઈનો ચેલો, અને chaitar vasava જેલમાંથી નીકળ્યા બાદ જયારે એમને છોટુભાઈનો સવાલ કર્યો તો એમને કીધું કે હું છોટુભાઈને મળવા જઈશ, છોટુભાઈ મારા રાજનીતિક ગુરુ રહ્યા છે. તો છોટુભાઈ આમાં કેટલી ઇમ્પેક્ટ કરી શકે?
હા, છોટુભાઈ દાયકાઓથી આ વિસ્તારમાં ચાલતો એક આદિવાસી ચહેરો રહ્યો છે, એને મસીહા તરીકે પણ ઓળખાયા છે. ભલે મનસુખભાઈ એવું કહે કે એ મસીહા નથી, પણ છોટુભાઈની ઇફેક્ટ અને ઇમ્પેક્ટ તો છે જ. છોટુભાઈને બહુ જ સિસ્ટમેટિકલી ઓપરેશન કરીને વિધાનસભામાં હરાવવામાં આવ્યા. પાંચમાંથી પાંચ બેઠકો ભરૂચ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીને મળી અને એની પાછળ જેમણે જેમણે ભાગ ભજવ્યા છે એ લોકો પણ હવે ભાગીદાર થવા આવ્યા છે. જેમણે પાંચ બેઠકો જીતવા માટે બધી વ્યૂહરચનાઓ કરી હતી એ હવે લોકસભાના દાવેદારો બનવા માંડ્યા છે. એમાં ચૈતર વસાવાએ ચાર પાંચ નામ આપ્યા છે કે આ લોકોને બી ઊભું રહેવું છે, આ લોકોને પણ ઊભું રહેવું છે. પણ એ બધાની વચ્ચે છોટુ વસાવાની જે વાત કરીએ તો છોટુ વસાવાનો એક પોકેટ મત વિસ્તાર તો છે જ અને એ અસર તો કરી શકે છે. ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટીએ ઇનડિરેક્ટલી છોટુભાઈની મદદ લીધી જ છે. છોટુભાઈના છોકરાઓ પર પણ કેસ બોલે જ છે. એમને પણ જો પોલીસ અથવા તો બીજું કોઈ ધાક ધમકી કે કોઈ દાબ દબાણ કંઈક અસર ઉપજાવી હોય તો ઉપજાવી શકે છે. પણ છોટુભાઈ પણ જાણે છે કે સામા પ્રવાહે તરવામાં કે તારવામાં આ બેમાંથી કયા વધારે ફાયદો? જ્યારે પ્રવાહ સામેથી ધસમસતો આવતો હોય ત્યારે એમાં નીકળીને બચી જવું વધારે યોગ્ય લાગે. પણ ભારતીય જનતા પાર્ટી અને છોટુભાઈનું પાછલા બારણેનું સંવનન તો આજે પણ છે અને એના ઘણા કારણો છે. છોટુભાઈની અસર તો રહેવાની રહેવાની ને રહેવાની, હાર જીતમાં એ ક્યાંક ને ક્યાંક. અને છોટુભાઈનું એવું છે કે જ્યાં ફાયદો એ જ એમનો કાયદો, એ એમનો નિર્ણય એ જ પ્રમાણે કરશે, કરતા રહ્યા છે. અને એ જ રીતે એટલા માટે ભાજપને પણ થોડીક જે આંતરિક શું કહેવાય શાંતિ જેવું લાગતું હોય તો એ છે કે છોટુભાઈ છે ને, છોટુભાઈને મનાવી લઈશું, મનાવી લેવા, મેળવી લેવા, એ બધું જ શક્યતાઓ છોટુભાઈની જનતા દળ હવે તો પતી ગયું. હવે એમના દીકરાએ બે એક પાર્ટી બનાવી, બીજા પાર્ટીએ બીજી બનાવી, એટલે એ ધોવાણને કારણે બાકી છોટુભાઈના કમિટેડ મત હજુ બી એમની પાસે ખરા. હાર જીતમાં એ પણ ભાગ ભજવે એ સ્પષ્ટ છે.
હાર જીતમાં ભાગ ભજવે, પરંતુ ચૈતર વસાવાએ એવું કીધું કે મહેશ વસાવાની ભૂલ હશે જો એ ભારતીય જનતા પાર્ટી જોઈન કરે.
ભારતીય જનતા પાર્ટી અત્યારે તો મેળાવડો ચાલે છે, એની અંદર જે આવ્યું એ લઈ લો, જે આવ્યું લઈ લો. પણ બેન, એક વસ્તુ ગોપીબેન જોવાનું છે કે મતદાતા ક્યાં છે? પક્ષો છે એ પોતાની રાજરમતો કરે છે, આ અહીંયા આવ્યો, આ ત્યાં ગયો, આયારામ ગયારામ તો હવે પોલિટિક્સનો એક પાર્ટ બની ગયો છે. એના વગર રાજકારણ ચાલતું જ નથી, ટકતું જ નથી. કોઈને મતદાતા કેટલો મૂલ્યવાન, એ શું કરશે એની કોઈ ખબર નથી હોતી. બસ આને ખેંચી લો, આને ભેળવી દો, આને મોકલી આપો, આને કાઢી મૂકો. શું એનાથી જ લોકસભા, વિધાનસભા કે કોઈ પણ ચૂંટણી જીતાય? અત્યારે આખા દેશમાં આ એક યક્ષ પ્રશ્ન ઉઠ્યો છે. ભરૂચ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી પણ છોટુભાઈ નો દીકરો કોઈક આ બાજુ જાય કે પેલી બાજુ, એમના મતોથી જ જો હાર જીત થતી હોય તો પછી પાર્ટીની જરૂર શું છે? પાર્ટીના પણ એના યોગદાન રહેતું હોય છે. ઉમેદવારોની સાટાબદલી કરવી, ઇધર ઉધર કરવું, મેળાવડા કરવા, એનાથી લોકોના મત નથી કેળવાતા. લોકોના મત જો કેળવાતા હોય તો સુશાસનને કારણે છે. અને ભરૂચ જિલ્લાના શાસન કરવામાં લોકસભાને જ્યાં સુધી લાગે વળગે છે બેન, તો પરિણામમાં ભરૂચ જિલ્લો તો કોઈ દાવો કરીને એવું કહી નથી શકતું કે અમને સાંસદ થકી આટલું બધું મળ્યું. બધાને ફરિયાદ છે કે આ જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ હતા એમણે એવો કોઈ મોટો લાભ ભરૂચ જિલ્લાને નથી અપાવી શક્યો, અને એ એમની નિષ્ફળતાને કારણે અત્યારે chaitar vasava ડબલ ફોર્સથી ભરૂચ જિલ્લામાં આદિવાસી ઉમેદવાર તરીકે ઊભી રહ્યા છે અને એમને જે પ્રતિભાવ મળી રહ્યો છે બહુ સ્વાભાવિક છે અને પરિણામો એને કારણે જ પ્લસ માઇનસ થઈ શકે છે એવો પણ અંદાજ મુકાવા માંડ્યો છે. અને એ ભરૂચ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી હવે આવનારા ગણતરી દસ જ દિવસની અંદર કોઈક ને કંઈક પાકા નિર્ણયો ત્રણેય પાર્ટીમાંથી કોઈએ કરવા પડશે. પણ અત્યારે સૌથી પાછળ કોંગ્રેસ દેખાય છે, માર્કેટમાં આપ દેખાય છે. ભારતીય જનતા પાર્ટી હોય એ બહુ સ્વાભાવિક છે, કારણ કે એનો તો સાંસદ બી છે, રાજ્ય સરકાર પણ છે, કેન્દ્ર સરકાર પણ છે, પણ ત્યાં કોંગ્રેસ ક્યાં એ એક મોટો પ્રશ્ન ભરૂચ જિલ્લા લોકસભાની બેઠક ઉપર ચાલી રહ્યો છે.
સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, thank you.
તો આ હતા નરેશ પટેલ, naresh thakkar સર, જેમનું કહેવું છે કે કઈ રીતે આખી રાજનીતિ ભરૂચ જિલ્લાની રમાઈ રહી છે અને કઈ રીતે chaitar vasava જે છે તે અત્યારે પોતાની જે બહાર નીકળેલા છે અને બહાર જેલની બહાર આવીને પોતાની જે રાજનીતિ છે તેને ચમકાવી રહ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.